નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં કરાર આધારિત શિક્ષક ભરતી અંગેની જે નવી અપડેટ આવેલી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વીડિયો અંત સુધી જોશો. અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપ બધા જાણો છો એ મુજબ શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં ખેલ સહાયક યોજના માટે શાળા કક્ષાએ 11 માસ માટે કરાર આધારિત ખેલ સહાયક યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. આ ખેલ સહાયક યોજના અંતર્ગત જે ભરતી છે તેમાં વયમર્યાદા છે તે 40 વર્ષ કરવામાં આવી છે, જેમાં માસિક ફિક્સ મહેનતાણું છે 21,000 રૂપિયા. આ જાહેરાતને વિગતે જોઈએ તો ગુજરાત રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં ખેલ સહાયક યોજના માટે શિક્ષણ વિભાગના ઠરાવ તારીખ 10/7/23ની જોગવાઈ મુજબ શાળા કક્ષાએ 11 માસ માટે કરાર આધારિત ખેલ સહાયક યોજનાની જગ્યાઓની ભરતી માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે. નામદાર હાઈકોર્ટના ચુકાદા અન્વયે વયમર્યાદા 40 વર્ષ સુધી વધારો કરેલ છે. જે ઉમેદવારોની વયમર્યાદાના કારણે અરજી કરી શક્યા નથી તેવા ઉમેદવારો પાસે નવેસરથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારોની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની તારીખ 8/4/2025 સુધીની રહેશે. ઉમેદવારોએ ઓનલાઈન અરજી khelsahayak.ssgujarat.org website પર જઈ કરવાની રહેશે. ઉમેદવારે અરજી કરતા પહેલાં વેબસાઇટ પર મૂકેલ ઉક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલાં વાંચી લેવી. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. તદુપરાંત આવી મોકલેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. ઉમેદવારે પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્ષ નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. તો મિત્રો, આ ખેલ સહાયકની જે નવેસરથી અરજીઓ મંગાવવામાં આવી રહી છે તેની અરજી કરવાની તારીખ છે 3/4/2025થી 8/4/2025. તો મિત્રો, આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપવામાં આવી તે તમને ઉપયોગી થશે. તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું કોઈ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.